નવસારી શહેરમાં પૂરની સ્થિતિ છે અને પૂર્ણા નદીમાં ઘોડાપૂરની સ્થિતિને કારણે લોકો જે સામાન્ય જનજીવન છે છે તે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ત્યારે પૂર્ણા નદીએ ભયજનક સ્થિતિ વટાવી દીધી છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારમાંથી એકસો વીસ જેટલા લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. કલેક્ટર, DDOએ આ વિસ્તારોની મુલાકાત પણ લીધી છે.
રાત્રે ઉપરવાસમાં અને જે નગરપાલિકા વિસ્તારમાં, સિટીમાં જે વિસ્તાર વરસાદ થયો હતો એના લીધે પૂર્ણા નદીનું લેવલ વધે છે. બાકીના આજુબાજુના જિલ્લા, સુરતથી જ્યાંથી પાણી આવે છે એમના પણ અમે સતત સંપર્કમાં છીએ. પાણી હજુ વધવાની શક્યતા છે. થેન્કફુલી લોકોએ સપોર્ટ કર્યો છે. લોકોને હજુ પણ હું વિનંતી એ જ કરું છું કે જ્યારે વહીવટીતંત્ર, નગરપાલિકા કે પોલીસ દ્વારા કહેવામાં આવે કે આ વિસ્તારથી ખસીને ઓછા સમય માટે રહેશે, પાણી ઓસરી જાય પછી સફાઈ કરીને આપ લોકોને ઘરે મોકલી જ આપીશું. શેલ્ટર હાઉસ પર આવીને ચાર કલાક અમારી મહેમાન નવાજી જોઈ લેજો, પણ શેલ્ટર હાઉસ પર આવજો આવી વિનંતી છે. બાકી હાલ ત્રણથી ચાર જગ્યા પર શેલ્ટર હાઉસ ફંક્શનલ છે અને બાકી જગ્યા પર આપણે વોર્નિંગ આપેલી છે અને એના મુજબ લોકોને આપણે ત્યાંથી લઈને ખસેડીને શેલ્ટર સ્થાન પર લાવીશું. નગરપાલિકા, પોલીસ તંત્ર અને વહીવટીતંત્ર બધા એકબીજા સાથે કામ કરે છે, એટલે હાલ તો કોઓપરેટિવ વેમાં સારી રીતે એફર્ટ્સ ચાલી રહ્યા છે.
હાલ કેટલા લોકોનું સ્થળાંતર કરાયું છે?
હાલ એકસો દસ લોકો શેલ્ટર હાઉસમાં છે અને બાકીના બધા પ્રોસેસમાં છે.
નવસારી શહેરમાં આવેલા પૂરની પરિસ્થિતિની સમીક્ષા કરવા માટે નવસારી જિલ્લા કલેક્ટર સહિત જિલ્લા વિકાસ અધિકારી હાલ અત્યારે જે આશ્રિત લોકો છે તેમની સ્થિતિનો તાગ મેળવવા માટે નવસારી શહેરમાં નીકળ્યા છે. ત્યારે સીધા જ હું દ્રશ્યો આપને બતાવવા માંગીશ. નવસારી જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર, પાલિકા પ્રમુખ સહિતના પાલિકાના હોદ્દેદારો જે છે એ અહીંયા પૂરના લોકો જે છે તેમને આશ્રય સ્થાનની અંદર રાખવામાં આવ્યા છે તે સ્થિતિની સમીક્ષા કરી રહ્યા છે. વાત કરવાનો પણ પ્રયત્ન કરીશું. પાલિકા પ્રમુખ આપણી સાથે જોડાયા છે. બેન, શું પરિસ્થિતિ અત્યારે શહેરમાં બની છે?
શહેરમાં અત્યારે વેરાવળ પુલ પરથી આવી છું તો ઉપરવાસમાં વરસાદ ખૂબ છે, તેને લીધે પાણી નદી પાણી લેતું નથી અને શહેરોમાં પાણી ઘૂસવા ઘૂસી રહ્યા છે. એટલે નીચાણવાળા વિસ્તારોમાં અમે સતત એલર્ટ છે અને અમારી તંત્રની ટીમ સતત એલર્ટ થઈને કામગીરી ચાલુ કરી દીધી છે. ફૂડ પેકેટની પણ અમે વ્યવસ્થા કરવા માંડી છે. રામજી મંદિર પર અમે ફૂડ પેકેટ બનાવી રહ્યા છે અને અમારા માઇનર ડિપાર્ટમેન્ટ, ફાયર ડિપાર્ટમેન્ટ અને સેનેટરી ડિપાર્ટમેન્ટ ખૂબ મહેનત કરી, દરેક ડિપાર્ટમેન્ટ મહેનત કરી રહ્યા છે અને અમારા સ્ટાફ પણ ખૂબ મહેનત કરે છે. અત્યારે એ પાછળથી પાણી મહાવીર સોસાયટીમાં પાણી આવવા માંડ્યા છે અને આપણે કાશીવાડીમાં પાણી ભરાઈ રહ્યા છે, હિદાયતનગરમાં પાણી, ત્યાં નીચાણવાળા વિસ્તારમાં બધે જ પાણી ભરાવાના ચાલુ થઈ ગયા છે.
તો જે રીતે પાલિકા પ્રમુખ આપણી સાથે જોડાયા હતા, તેમના જણાવ્યા પ્રમાણે શહેરના તમામ નીચાણવાળા વિસ્તારો જે છે તેમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. અનેક લોકોના ઘરોમાં પાણી ભરાયા છે, ત્યારે જિલ્લાનું તંત્ર જે છે એ સતર્ક બન્યું છે, એલર્ટ બન્યું છે. લોકોને રાહત અને બચાવની જે કામગીરી છે તે પણ શરૂ કરી દેવામાં આવી છે અને સતત તંત્ર જે છે એ તમામ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યું છે. રાજન રાજપૂત, SandeshNews, Navsari.